78માં સ્વતંત્રતા દિવસ પર્વ નિમિત્તે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદનના કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ. આમાં police, home guard, NCC, SPC, બાકી લોકો પાર્ટિસિપેટ કર્યા અને શહેરજનો અને બાકી મિત્રો પણ આમાં સામેલ થયા હતા. હું બધાને આ સ્વતંત્રતા દિવસની પર્વની શુભકામના આપું છું અને રાજકોટ પોલીસ રાજકોટ શહેરને ઉન્નતિ અને કાયદો અને વ્યવસ્થામાં જે કંઈ કરવાનું હોય આ કરવા માટે કટિબદ્ધ છે અને આપણે બધા ભેગા મળીને રાજકોટ શહેરમાં કાનૂન અને વ્યવસ્થા તથા આને વિકાસને આગળ વધાવીએ તે ઈચ્છીને હું બધાને ફરીથી આ સ્વતંત્રતા દિવસની શુભકામના આપું છું. આ દેશમાં જે ત્રણ નવા કાયદા આ વર્ષે અમલમાં આવ્યા, આ કાયદાઓને ઉપયોગ કરીને આપણે મહત્તમ કેવી રીતે ગુનાખોરીને અંકુશમાં લાવી શકીએ આ પ્રયાસ કરી રહ્યા છીએ. અને આપ જોઈ રહ્યા છો કે નિરંતર આપણે જુદા જુદા ડ્રાઈવ કરી રહ્યા છીએ, જેમાં જે ગુનાગારો કામ કરી રહ્યા છે આ લોકોને આપણે કાર્યવાહી કરીને અને કેવી રીતે આ ગુનાખોરીને ઓછું કરવામાં આવે તે પ્રયત્ન આપના દ્વારા થઈ રહ્યા છે.